શાર્ક ટેન્કથી ફેમસ થયેલી ઠેકા કોફીને તમે બધા જાણતા જ હશો, પણ શું તમને ખબર છે કે ઠેકા કોફી માટે જે ટ્રાયસિકલ બનાવે છે તે કોણ છે? હા ભાઈ, આવી કસ્ટમાઇઝ ટ્રાયસિકલ એક જ કંપની બનાવે છે, જેનું નામ છે ઈવોર. અને આજે ગાડીવાળા ભાઈ પણ એમને ત્યાં પહોંચી ગયા છે. અને ભાઈ, ખાલી ટ્રાયસિકલ જ નહીં, એમને ત્યાં electric cycle, cargo tricycle, flat bed tricycle, loaded tricycle, coffee, panipuri અને નાના ફૂડ સ્ટોલ ટાઈપના પણ કસ્ટમાઇઝ ટ્રાયસિકલ એમને ત્યાં બનતા હોય છે. અને એટલું જ નહીં, એમની ટ્રાયસિકલ હાઇબ્રિડ છે, એટલે કે પેડલ અને બેટરીથી એમ બંને રીતે યુઝ કરી શકાય છે અને ઇલેક્ટ્રિક છે એટલે કોઈ પણ પોલ્યુશન નહીં થાય. બીજા પ્રોડક્ટમાં તેમની પાસે ગાર્બેજ બોક્સ ટાઈપની ગાડી પણ છે, જેને સોસાયટી જેવી જગ્યાએ આસાનીથી યુઝ કરી શકાય છે અને તેની ટ્રોલી પણ આસાનીથી ઉપર નીચે કરી શકાય છે. સાથે જ ઈવોર બ્રાન્ડની ટ્રાયસિકલમાં લિથિયમ બેટરીનો યુઝ કરવામાં આવે છે, જેમાં 3 વર્ષની વોરંટી પણ મળે છે અને સાથે 50થી 70 કિલોમીટરની રેન્જ પણ મળે છે. તમે એકવાર ચાર્જ કરો એટલે 25ની ટોપ સ્પીડ સાથે આ ટ્રાયસિકલની 1 કિલોમીટરની રાઈડ ફક્ત 25 પૈસામાં પડશે. અને ભાઈ, આજના સમયમાં હાથ લારી અને પેડલ રિક્ષા ખેંચીને મજૂરી કરતા લોકો માટે આ electric cycle ખૂબ જ કામ લાગી શકે છે. અને ઇવોર કંપની પાસેથી તમે આ ગાડી લેશો ને એટલે તમને ઇઝી ઈએમઆઈની સુવિધા પણ મળી જશે. અને તમારે કોઈ પણ ધંધા માટે આ ટ્રાયસિકલ જોઈએ ને તો તમારી જરૂરિયાત મુજબ તેને કસ્ટમાઇઝ પણ કરાવી શકો છો. અને જો તમને એમના બીજા પ્રોડક્ટ પણ જોવા છે ને તો એમની વેબસાઇટ evor.inને વિઝિટ કરો. બાકી એમનું Address અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલો છે, આજે તેમનો કોન્ટેક્ટ કરો. બાકી વિડીયો ગમે છે તો લાઇક અને ફોલો કરવાનું ભૂલતા નહીં.